ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. જો આમ ભેંસ દવાય છે, એક Jashmin દોવે છે અને એક વાર મારી મમ્મી દોવે છે. એ મારે દોવા જ આવી હમણાં દીએ તો. અને અહીં શેરું બેઠો છે. હવે એ બહુ કઠણ છે, એ ના દોવાય હગાય મારા. દોવા દે તો આવું એ દે નહીં નું, એ કઠણ બહુ છે. અહીંયા જો અસ્તિક આવી ગયો છે અટાણમાં. એની મમ્મીની ચણા વાઢવા વયા ગયા ને તી અહીંયા આવતો રહ્યો એ. જયદીપ આટા ફેરા મારે.
જય દ્વારકાધીશ મિત્રો.
મિત્રોને, હા, મિત્રોને જય દ્વારકાધીશ કહી દીધું ભાઈ.
એમ ચોખ્ખી છે.
ચોખી છે પણ શેડું શેડું થાય આવતી જ નથી.
તો દબાવી જ આવે.
ક્યાંથી?
એટલે શેઠ તું એવાય હોબળું ફેરવી નાખે ભાઈ, શેરવા તો પડેલું હે.
કે તો દોઈ નથી ને જરાક.
આમ દોવાય જો, આમ થાય. દોવા દેવી જરાક મને, હું ના આશા નથી ફાવતા.
અરે ના, આ દોયે ના હશે.
દોઈ હક, હવે પોસી થઈ ગઈ હોય, જરાક દોવાઈ જાય ને પછી.
કઠણ રી શેઠું તો.
એમ.
હા, શાંતિ.
અને ફાવી ગયું દોતા, એટલે વાંધો નથી આવતો. બે ભીહું દોઈ લઈએ, બે દોઈ લે કે
બે દોઈ લઉં, ત્રણ દોઈ લઉં, પોછી હોય 10 દોઈ લઉં.
ક્યાં દો ખોટા લા દહ આપડી દોવાઈ નથી દેતી દહે દહ કોઈને.
પણ બીજું પોચ્યું હોય તો.
હા, એમ તો કપાસમાં ઓલા રૂ સોઈટું ને ત્યાં લઈએ. હવે એમાં શું જીવ નાખો? કોક કોક ઓલા મોટા મોટા ગોટા હે ને કાઢી લઈએ, એટલે ભીહું ગોટે ના વરે. ગોગડા ગોગડા હે એ ભીહું ખાઈ જાય. અમુક ભરમાં વધારે હે. ઓલો હસ્તી કે વીણવા લાગે જો. હસ્તી શું કર, શું કર? કપાસ.
भाई है ना, वो एमपी चला गया, इसलिए इससे मजा नहीं आता तो हमारे घर आ जाता है।
<laughs> हिंदी कैसा बोलती है ये मेरी मम्मी।
अकेला पड़ गया है ना, ऐसे अकेला हो गया ना, चलेगा चलेगा।
હા, જીનકુ જીનકુ કોઈ ગોગડા ફોલવા ના બેજો, ખાઈ જાય. ભીહું ઘરન્યું છે, કેટલા ભરી ભરીને કાઢ લે. ભાઈ આવી ગયા છે, નીણ કરવા લાગી હમણાં. આ ટાણમાં બેસી ગયા બધા. હું આના વાહે ખોટી થઈને અહીં બેસી ગયા ટાણમાં. મમ્મી જો રૂ વીણી દે ને હમણાં. મમ્મી ભર ઉપર ચડી ગઈ. જસ્મીન તું સાઈડ ને મમ્મીને ચડાવી હતી ભર ઉપર,
નાખવા કોણ જાય?
તાર નાખવાની એમ. જસ્મીને જા ટ્રેક સૂટ પહેરી પહેરીને ગંધ કાઢી લીધી આ ટ્રેક સૂટની. જોતા કલર બારી નાખ્યો, રબડિયું ઢીલું કરી નાખ્યું,
ભરાઈ ગયું.
લાસ્ટિક હાવ ખરાબ થઈ ગયું. મારા પપ્પા લઈ આવ્યા હતા દિલ્હી. કहाँ जा रहे हैं सब? બાજાર લાલપુર. આજ થોડો સોમવાર છે, આજ થોડો સોમવાર છે. તું જાએગા બાજાર સોમવાર કો?
हाँ,
क्या લાએગા?
गाड़ी
क्या लाएगा?
गाड़ी
गाड़ी लाएगा? कौन सी गाड़ी? ऐसी ગાડી લાએગા?
गाड़ी
આજ બધા રિક્ષામાં બેહી બેહીને લાલપુર જતા હોય ને, અહીંથી નીકળે ને તી અસ્તી કેમ કહે કે બજાર જાય બધા, કે બજાર કરવા જાય. તું ક્યાં ખાએગા?
રેગડો.
રેગડો? રેગડો નહીં, રગડો. રગડો ખાઈશ? પાણીપુરી?
નહીં ખાવ, રેગડો જ ભાવે ખાલી. હાલો, તો આજ બનાવવાની છે સેવ અને તીખી ગુંદી. તો આ લોટ ચાયરો ચણાનો, એમાં ચટણી નાખશું. તીખી બનાવવી છે સેવ. એમાં જેવી જેટલી જેને ફાવતી હોય એટલી ચટણી નાખી, પછી હળદર ને મીઠું, લોટ હોય એ પ્રમાણે નખાય. અને આ છે સોડા, અને થોડુંક ગરમ તેલ નાખ્યું, થોડુંક જ ગરમ કર્યું હે. ટ્રાય કરી, હજી કોઈ દી બનાવી નથી. ટ્રાય કરી કેવી બને. ચમચીથી થોડુંક કરી નાખી મિક્સ, નકર ડાયરેક્ટ ધગે હાથમાં, ગરમ ગરમ હોય ને એટલે. હવે સલાઈથી છે ને બધો લોટ મિક્સ કરી લઉં. જો લોટ બંધાય છે સેવનો, થોડોક કઠણ છે એટલે થોડોક ઢીલો કરી નાખી. પહેલી વાર ટ્રાય કરી, કોઈ દી આમ સેવ બનાવી નથી ઘરે. ટ્રાય કરી કે બને, જરાક ઢીલો કરી નાખી હજી. આ ઓલું ચીકણો બહુ હોય, ચોટે બહુ. જયદીપને શેરું બે ધીંગાણા કરે, શેરું છૂટો શેરું
જયદીપભાઈ ભલે અહીંયા બાંધતો.
કઠણ નથી થઈ ગયું. બહુ જ ચીકણો હોય આ લોટ હાવ. જો તેલ ગરમ થવા મૂકી દીધું છે અને એક હંચો ભરીને રાખ્યો. આ એક ભર્યો હંચો, એક થયો. થોડીક જ કરી પહેલાં ટ્રાય પૂરતી, વળી અસલ ના થાય શું કરું, પછી ગુંદીનો વારો. આ જરાક વડી થાય ગાંઠિયા જેટલી.
આ જાડી હે ને ઓલી, તે તો ગાંઠિયા જ થાય, સેવ નહીં થાય.
હવે ભરાઈ ગયું જે થાય.
નોખ નોખા નાખ, જે તેલ હોય ને ત્યાં નાખ.
ખા જરા જરા જ નાખ.
હા, પણ હંચો ફેરવતી જાય જ્યાં તેલ હોય ત્યાં.
થોડીક હું કહું વડી રાખું ને તો અસલ થઈ. એટલે ભલે ને ગાંઠિયા થઈ જાય, ગાંઠિયા બીજું.
સેવમાં ઝીણી પતરી હોય.
પણ એ હાવ ઝીણી છે, હું કોઈ માં નીકળીએ નહીં.
એ નીકળી જાય, સેવ નીચે પેલા ગાંઠિયાની છે. આ ગાંઠિયા થાય, સેવ નહીં. હાલે.
જાડી સેવ કઈ નહીં, આપણે માંથી સેવ મગવી હતી, આવી જ જાડી હતી.
બસ ગાળાની બસ.
તીખા ગાંઠિયા જેવું થઈ જાય, ઘડીક વાર થવા દે કડકડી.
એમાં ના રાખજે, એમાં ના રાખજે.
આમ રાખ.
પહેલી વાર ટ્રાય કરી છે, કેવું બને હવે જોઈ જાય. મને મૂકતાય બહુ ફાવતું નહોતું, કોઈ દી બનાવ્યા નથી ગાંઠિયા. આમ ઘેરે સેવ કે ગાંઠિયા બધું તૈયાર જ લઈ લે. આ ઉથલાવું વીરમું નાખીએ.
આ નિરાયતે પીંડો ઉથલાવ નાખી ધગી જાની.
પછી નોખા પાડી લે. હવે ચકરી બદલે ને કઈ નહીં એવું થઈ હાલી જાડા ગાંઠિયા થઈ જાય કા. પણ આમ જો કયું છે, હા ઝીણી ઝીણી જ છે જો. હે ને એમાં એટલે જાડા નીકળે.
હોય પણ એ સેવ હોય ને, સેવ હાવ ઝીણી હોય.
ઈ સેતી ઈ અરે પતરી આ કાંઈ એટલે આમ છેટી ઉસી રે.
એ તે બેહાડી નથી.
ઓ બેહાડી હતી મેં, પાછી ઉસકીને આવતી રહી છે ઉપર તો.
એ વાંધો નહીં, તો એ તો તું હંસો ફેરવાય ને એટલે એ રેવા દે, રેવા દે, પડવા માંડીએ.
ના ના, પાડતી નથી. આ છે ને જરાક હેઠું કરી લેવાનું થાય, બસ કરી લે કા.
એ હવે હેઠું ના થાય.
તો ઈ નહીં, હા એન્ડ આવીએ તો ઈ તો એન્ડ આવીએ તો થાય.
હવે તે એન્ડ આવી જાય તે. હા,
ગાંઠિયા બની ગયા સેવ બનાવતો તો હાલશે જાડી સેવ. બીજું હું બધાને જો વ્યારું કરી લીધું, મારી મમ્મી એક બાકી છે. જો એક ઘાણો ઉતારી લીધો, ગાંઠિયા બની ગયા, સેવ બનાવતા હતા ને પોપટ થઈ ગયું. અને આ બીજો ઘાણો પાકે. તીખા જ બનાવ્યા તો ઉપરથી કંઈ મસાલો નાખવો જ ના પડે. આમાં આપણે ઉમાં નાખ્યું ને એ જ રીતનું મીઠું ને બધું નાખીને હળદર ને તીખી બનાવી. ઓલી મીઠી બુંદી બનાવીને તો એમાં કંઈ ના નાખવાનું હોય. અને થોડો સોડા.
ગેસ ધીરો કર્યો.
ગેસ ધીરો કરી નાખો, કાંઈ કાંઈ બુંદી બનાવી નાખી. આમાં જ વાર લાગશે, આમાં જ કંઈ વાર ના લાગી. જો કેટલા બની ગયા એટલી વારમાં.
હેલા થાય હો.
હા હેલા થાય, ઘેર કરીને હેલા થાય બહુ જ. હવે છે ને આમાં લોટ બાંધી નાખી.
બે હંસા થયા કે?
હા બે હંચા થયા. લોટ ડોઈ નાખી આમાં.
હા હા,
હાથ તણા ભરવા પડે.
લોટ ડોવાનું. હા, બધી હવે સુવિધા આવી ગઈ ને, એમાં કોઈને હાથ ભરવાના થાય નહીં, કોઈ હાથ ભરવા પહોંચાય નથી કોઈ.
પોહાણ નથી. બુંદી એકવાર આમ બનાવી હતી પણ મીઠી બનાવી હતી, આ તીખી ના બનાવી કોઈ દી. તીખી બનાવવાની. મીઠી તો હમણાં વિવાડામાં ક્યાં ક્યાંક હોય હતી, ભાવતી નથી.
તીખી હોય સેવ મમરી તો એ સેવ મમરી
તીખી હોય પણ એ ભાવે એમ. એનાથી આપણે ઓકરી નહીં, આનાથી ઓકરી ઓલી મીઠી બુંદી તો ઓકરી નહીં.
હવે લગ્નમાં બધું એ જ બનાવે ને. થયું હમણાં હવે 10 9 તારીખ 10 તારીખે કેવી મજા આવે મીઠી બુંદી સાંજે તાજી તાજી હોય ને ગરમ ગરમ, બહુ જ મજા આવે.
જો અમે તો હમણાં ભણગોર ખાધી હતી લગ્નમાં એકદમ અસલ. જો ડોઈ નાખ્યો લોટ.
આપણે આમાં જારામ નાખી ટ્રાય કરી નાખીએ એમાં ગુંદીને. પડતો જ નથી,
અરે ઢીલો જોઈ હાવ, ઈથી ઢીલો જોઈ.
એટલો ઢીલો છે. આ પડવા માંડ્યો, જો પડવા માંડ્યો. આ માંડી પડવા જો ગુંદી.
ઓલો હજી ઓલું તાર કઈ કરવું જ ના પડે ને,
ના પણ એમાં લીટા થઈ જાય લાંબા.
એવું છે.
હા, વધારે ઢીલું હોય ને તો પછી રાબડું આમ ઓલું લીટા થાય. જો બુંદી અસલ મીંડી થાવા, જો મસ્ત મીંડી થાવા.
રસોઈ આવી ગયા છે,
કંદોય આવ્યા કંદોય.
કંદોઈ આવી ગયા છે.
કેદુનું કંઈ બનાવ્યું નથી હમણાં. ગાલા જ આ ટ્રાય કરી, આ તીખું તીખું ખાવાની મજા આવે.
બુંદી ગાંઠિયા.
બુંદી ગાંઠિયા બનાવવું તો સેવ બુંદી બની ગયું બુંદી ગાંઠિયા. હું બનાવું ને હું થઈ જાય કે નથી કહેવાય. જો અમુક જગ્યાએ હે ને લુંદો ઓલો ભેગો થઈ જાય.
હવે તો ગલતી સે મિસ્ટેક થઈ જાય. ઓલી કે ને ઓલી બાવરી કે ને, ગલતી સે મિસ્ટેક હો ગયા,
હા જો પણ બાવરીને વેરી ગલતી છે મિસ્ટેક.
મિસ્ટેક હો ગયા. બીન આવું બધું ઉકલે બહુ.
બનાવવું હોય ને એમ થાય ને કે બનાવવું હે.
એ બનાવી બહાર પછી 9 વાગે કે 9:30 વાગે
ગાંઠિયા અસલ છે કડકડિયા. હવે જે બનાવાય હે જે ખાવાય હે તે બનાવી લેવું. જો મસ્ત છે. કોઈ ખાવા હોય તો આવી જાજો.
રંધાતું જાય ને ખવાતું જાય બે ભેગું.
બધા કહેતા ને રાંધી દે ખવાય નહીં. મેં તો ચાખી લીધો ગાંઠિયો. ગાંઠિયા બરોબર છે મીઠા મોરા. ગુંદી કેવી થાય હવે રાંધી નાખીએ એને. થાળી ટૂંકી પડે. એક હંચા એટલા ગાંઠિયા થયા.
મોટું લેવાય, એ મોટું લેવાય ને ઠામણું કંઈ. હમણાં કેટલો ટાઈમ છે કંઈ બનાવ્યું નથી, ઘણો ટાઈમ થઈ ગયો.
કેટલા લાવે
કા શું બનાવ્યું તું છેલ્લે?
જસ્મીનને તો બહુ જ ભાવે તીખા ગાંઠિયા.
મહેમાન આવ્યા ત્યારે શું બનાવ્યું તું?
ઘૂઘરા બે દી મારી પાસા છે, બે દી પોરો છે, બે દી શાક રોટલા ખાઈ લે. હવે થઈ ગઈ કડકડી કા? હવે થઈ ગઈ. આ તો પાડ.
અહીંથી કેમ ખબર પડે કડક થઈ કે નહીં?
હવે થઈ ગઈ ને ખખડે જો
ગેસ પાસે તું બેઠી. ખખડે એટલે થઈ જાય.
ખખડે.
ગાંઠિયા ખાલી કરી નાખ.
હા, હવે બરોબર. ખખડાટ થવો જોઈએ ગુંદીનો.
ખખડાટ ખખડાટ.
ખખડાટ થવો જોઈએ.
બુંદી બની ગઈ તીખી, તીખા ગાંઠિયા બની ગયા. અને હાલો, હવે આ એનો વિડીયો અહીં સમાપ્ત કરી દઈ. મળીએ કાલ નવા વ્લોગમાં. આવજો બધાને, જય શ્રી કૃષ્ણ, બાય બાય.